અત્યારના છોકરા નિહાળ્યા જાય ભાઈ, એને બસ લઈ જાય ને મૂકી જાય. આપણને બાન દાદા કાખમાં નાખીને નિહાળે મૂકી જતા અને સાહેબને કઈ ના આવતા કે આને બે ત્રણ ધબ્બા મારજો. હે, પણ માની લો કોકને આપણે ધબ્બો મારીને વી આવ્યા, કદાચ વાહે બે ચાર જણા થયા હોય, બા ઓસરીની કોરે બેઠેલા હોય અને એના ખોળામાં કરીને માથે હાડલો ઓઢી લઈને, એટલે એક ફિલિંગ તો અંદરથી આવતું, જો હવે કોઈના બાપની તાકાત નથી, મેં માનો હાડલો ઓઢી લીધો, વાળ વાકો ન કરી શકે, એટલું અંદરથી ફિલિંગ આવતું ભાઈ. હવે હાડલા ગયા, એ હાડલા ક્યાં હે, ક્યાંય મળે? ન મળે એલા ભાઈ, નકર બુસ્કોટ આપણે પહેરતા બેનો લઈ ગયા, આ ટી શર્ટ આપણે પહેરતા બેનો લઈ ગયા, જીન્સ આપણે પહેરતા બેનો લઈ ગયા, ઢેલ કાશબા જેવા બૂટ આપણે પહેરી ઈ બેનો લઈ ગયા, બધું લઈ ગયા. એક બાપ દાદાનો લે ઘર રહેવા દીધો હોત એનોય પ્લાઝો કરી નાખ્યો. પછી લહણ ફોલતા ફોલતા કે વાણ તમારે ભાઈ વાહે કઈ વૈદ્યો ને વધવા ન દીધું ભાઈ, વાહ ઘણું વધે એમ હતું ભાઈ હો. એટલે ઈશ્વરે કૃપા કરી છે કઈ એનો મતલબ એવો થોડો છે કે આપણા સંસ્કારો અને પરંપરાઓ મૂકતા જાય. એક સમય એવો હતો કે દાદા ગામમાંથી મહેમાનને આમ બાવડા પકડી લઈ આવે ને ડેલીમાં પગ મૂકે, આંખું ચાર થઈ જતી ને છોકરાની દાદાની, તો છોકરાને ખબર પડી જતી, દાદો એમ જ કે પાણી કળશા ભરી લેવાનું. અને અત્યારે જ કદાચ બાપ 8 વાગે ગયો હોય ને સવારે 8 વાગે, સાંજે 8 વાગે આવે, ટિફિનનું ડબલું લઈને બિચારી એની મમ્મી કે બેટા ચિંટુ, તાર પપ્પા આવા પાણી ભરી દે, એને હાથ છે ભરી લે, કર મોટું, લે ખવરે પેપી. શું કર્યું આમાં તમે? હોલારી નાખતા આપણને. એ તમે જોવો તો ખરા, અત્યારે 25 રૂપિયાનો આઈસ્ક્રીમનો કોણ ખાય, ઘડીક ટાઢું બોળ લાગે. શું હતું આપણા વખતમાં? સુવિધા નામે કાંઈ નહોતું. 500 વાપર્યું, 2000ની નોટે વાપરી. પણ આપણે જે હતપમાં મોટા છે ને તે જોયો, ઠંડુનું ઠંડુ રહેતું ને ગરમનું ગરમ ન રહેતું, પાછું એને રાખવું પડતું. નિહાળે ત્યાં દફતરનો ઘા કરીને એટલે બા એમ કે મારો દીકરો વાડીએ તને જરીક પાણી સા દે, આમ ખંભો બોલ હું નહીં જાઉં, તો એ આમ આઠાના આમ ગુંજવામાં કાઢીને કે જા મારો દીકરો લઈ જા, તું છે ને ભાગ લેતો જા. તો ભાગ લઈ આવીને આવીને ત્યાં બા અહીંયા સરસ મજાનો સા તૈયાર કરી મૂક્યો. એક પતરાનું ડબલું હોય, અંદર દેતવા હોય, એની ઉપર કળશું, અંદર સા, માથે પિત્તળની ઢાંકણી. એક હાથમાં તમને કોઈ સાનું ડબલું હોય ને, જે પૈસા પૈસાનો જે આપણે ભાગ લેતા ને શું લેતા ખબર? ગુલ્ફી. જેમના જેમના હાલે જાય ત્યાં ખબર પડી જાય ફલાણા ભાઈ ત્યાં ચા જાય, સુગંધ આવતી, બાના પ્રેમ હતો એટલો. જ્યાં વાડીનો શેઠો સડો સુહી સુહી રામાપીરનો ભાલો કરી દેતા, બટકું ન ભરતા. કારણ ભાગમાં કઈ હતું નહીં ભાઈ. હા, અસુવિધા મોટા છે આપણે, તમે વિચાર તો કરો. નકર અમારે ગભાને સાહેબે એવું કીધું, ઊભો થાય ગભા, ફલાણા ફલાણા અહીંયા મારે જમવા જવું છે, હું તને એક પ્રશ્ન કરું, એક જવાબ આવડે તો તારે સીધું ઘેરે જવાનું. ગભો કે મારે ઉતાવળ જ છે.
હું બોલો, એ કે આ 2 બાય 3 નું ટેબલ છે, એમાં એક ખૂણે એક ઈંડું મૂકું ને બીજે ખૂણે બીજું ઈંડું મૂકું, કેટલા ઈંડા થાય બોલ? મુરગીનું કામ તમે શું કામ કરો? હાવ રોકડો જવાબ. એને ખબર જ ન પડે કે આપણે શું કરવું એમ. સામેવાળાને હેંગ કરી નાખે. તો આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે 3 પ્રકારના ભોજન, સાત્વિક, તામસી અને રાજસી. સાત્વિકમાં દાળ ભાત શાક રોટલી આવે, તામસીમાં લહણ ડુંગળી આવે, અને રાજસી ભોજનમાં મઠો લાડવા. આજ અમને નિલેશભાઈ ખવડાવ્યું ભાઈ, ગજબનું હો. હા, ર અને પૂરી ને એને વાત જ જવા દ્યો. કૃષ્ણા પાન, હા, સીઝન વગરનો ર કેરીનો, એટલે મજા આવી. આ ઘટના એ કહેવાનો મારો મિનિંગ, રાશિ ભોજનમાં સુરમાના લાડવા ને એવું આવે. માસ્તર સાહેબ બધા લાડવા ખાય ખાય બપોર વસાલે 1:30 વાગે ખાઈને આવેલા. અને રાશિ ભોજન જેને જેને લીધું હોય ને એને પૂછીને એમ કહીને, એ ભાઈ 5 ગાડલા આમ નાખી દો ને, ભલે ન્યુ કોઈક લાંબુ થાય ભાઈ, એમ આળા બહુ સડે. એ સાહેબ રાશિ ભોજન ખાઈને આવેલા ને એ 1:30 વાગે એ નિહાળમાં છોકરાઓને કહી દીધું, ચાલો 1 થી 5 પાઠ લખવા મળો. છોકરાઓ બધા 5મા 6ઠા ધોરણના છોકરાઓને શું ખબર પડે, એ બધા લખતા હતા. ને સાહેબને જરીક આમ ઝીણી ઝીણી નીંદર આવી ગઈ. તે એ હાથે કરવાનું છોકરું, એને બિચારાને ખબર શું પડે. સાહેબ પાસે આવ્યો,
હાય સાહેબ, સાલુની હેળે હુઈ ગયા સાહેબ. આય આય સાહેબ,
શું છે?
સાલુની હેળે હુઈ જાવ, શરમ ન આવે?
એમાં એની શરમ આવે, શું છે? પણ હું તો નહોતો,
હુતા નહોતા એમને.
તારે કામ હોય બોલ ને.
હવે હુતા હોય પણ કામે શું હોય તો જ હુતા હોય ને.
કે કામ હોય બોલ ને.
હુતા રાખ નહોતું તો હાસુ બોલો.
હું તો નહોતો, સમાધિમાં હતો,
સમાધિમાં હતા. સમાધિમાં શું કરતા હતા?
સ્વર્ગમાં ગયો તો.
પલોક આપ્યો,
પેલા
પલોક આપ્યો ઈ કે ના હું ગયા હતા?
બ્રહ્મા વિષ્ણુ મહેશમાં શારદાને મળવા,
લે આ લે લે, ના હું કરવા ગયા હતા?
માં શારદા પાસેથી જ્ઞાન લેવા ગયો તો.
ધ ઈ જ્ઞાનનું શું કરો?
એ તમને આપું.
માયગું ભેળું કરો, આમાં તમારું જ કઈ નહીં ને. એ સાહેબ,
સાહેબ 1 લાખ મૂકી દીધું, બે દાલામ ખોટા લવંગ કરતો. ખબર નહીં કેમ 5 દી પછી એ છોકરું બિચારું ક્યાંક ગૌણો થયો હોય છે, ખીર ને એ લાપસી ને એવું ખાઈને આવેલો રાજસી ભોજન. છોકરું બિચારું એને હું ખબર હોય, એ ખાઈને એ ઈ હુઈ ગયો. સાહેબ બોર્ડમાં ભણાવતા હતા, ઝીણો ઝીણો અવાજ આવતો તો જોયું, આમ શોખનો કટકો કરીને તડીંગ નારાયણ માથા માર્યું. છોકરું ચાલુ નિહાળે હોય જાય.
તમારો વેમ છે. હું તો નજો.
એટલે જોઉં છું તોય
સમાધિમાં હતો.
તો તને હેની સમાધિ લાગે?
તમને લાગે, તમને ન લાગે?
તો તું સમાધિમાં શું કરતો?
સ્વર્ગમાં ગયો તો લે.
તો સ્વર્ગમાં શું ગયો તો?
પૂછવા.
હું
મારા સાહેબ અહીંયા આવે.
ગજબના છોકરા અમુક અમુક તો
ત્યાં તો આમથી શંકરનો પોઠિયો આવ્યો, એ કે નીકળો, હું મારા સાહેબને ગોત, તારો સાહેબ ખોટી નો નીકળાય ને, ભગાડી દીધો મને.
ગજબના અમુક અમુક છોકરા. એક છોકરો જો એક 4 થી 5 વર્ષનું છોકરું રોતું હોય તો રોડું લાગે, શિવટીઓ ભરી ના પડે તો એ વધારે રોવરે. હું કામ આપણને વાલું વાલું લાગતું. આગળ અહીંયા ઓલા પૈસા વીણતો તો લાંબા વાળ વાળું કેવું હતું જોયું? એમ થાય કે આફડું તેડીને બે ત્રણ બકા ભરી લઈ હાસીને લે. કેવા સોખા કેટલા પેલા નંબરમાં આપણે આ યાદ કરો, 20 વર્ષ પેલા હું હતા આપણે. એ ભાઈ ખાખી સડી વ્હાઈટ શર્ટ,
એક અરે એક આ
સાહેબ કેતા બે જા ભાઈ તારો એકડો ગયો ઘેરે. અત્યારના છોકરા સોખા કેટલા આપણને એમ થાય. એ 1 થી 4 થી 5 વર્ષનું છોકરું રોતું હોય તો જ સારું લાગે. 12 12 વર્ષના ઢગા રોતા જ બે લાફા મારવાનું મન થાય. હમણાં એક મારો ભત્રીજો રોતો રોતો આવ્યો, એ મને સાહેબે માર્યો. મેં પણ હું કામે માર્યો? મેં હામો માર્યો તો. મેં તે પણ સાહેબ એને હું લેવાનો હામો માર્યો? કે જઈ એવું કરે કાળા બોર્ડમાં એને એવું લખ્યું, મહાભારત કોણે લખ્યું? મને જ ઊભો કર્યો, ઊભો થા, મહાભારત કોણે લખ્યું? એક લાફો ચડાવી દીધો મારી નજર અમે. એક તો તમે લખો છો, અમને હું કામે તૂટે ચડાવો છો? ગજબનો અમુક અમુક તો ખરેખર યાર છોકરા એટલે એની વાત જવા દો. મહેસાણા અમારો પ્રોગ્રામ હતો, પ્રોગ્રામ પતી ગયો ને 4 વાગ્યે એ સ્ટેજ ઉપરથી નીચે ઉતરા એટલે એક છોકરો મારી પાસે કે મને કે હિતેશભાઈ તમને એક વાત મારે કે આવી. હું મને કે તમે પતિ પત્ની જોક્સ શું લેવાનું કરો, તમારી પાસે બીજા કોઈ જોક્સ નથી. મેં સને મને કે તો પતિ પત્નીને શું લેવાનું કરો? મેં 20 20 વર્ષ વ્યા જાય, ભાઈ ભાઈ કદાચ નહીં બોલે, 15 વર્ષ વ્યા જાય, બાપ દીકરો કદાચ નહીં બોલે, 10 વર્ષ વ્યા જાય, હાવ હોવ કદાચ નહીં બોલે, પણ પતિ અને પત્ની આ બે જ નકટા પાત્રો એવા હવાર બાધે હાંજે ભેળા
લે જવો કઠી ખાધા થઈ ગઈ છે.
સસ્તું સમાધાન કરી નાખ્યા. એટલે કેવું પડે. મને કે તો પતિ પત્ની તફાવત હું? મેં ભાઈ એ મને નથી ખબર. મને કે ભાઈ ગમે એ તમે મને આપો, મેં જો 10 રૂપિયાની બોલ પેન લે ને એ ઉપરનું ખોખું હોય ને પતિ કહેવાય, અંદરની રિફિલ હોય ને પત્ની કહેવાય, તો જ સંસાર સરખો ચાલે. મને કે જવાબ તો મારે પાસે રહેવા દો ભાઈ. મેં કાં? મને કે ભાઈ એક એક ખોખામાં 4 4 રિફિલ હોય.
મેં કીધું આવડા માર ખવડાવશે આપણને, અહીંથી નીકળો અહીંથી. ગજબના અમુક છોકરા છે, પરસેવો વળવી દે. અત્યારના છોકરા એટલે કઈ જેવી તેવી નહીં ભાઈ, ગજબ એમ. પણ એક છે, આપણે જ્યારે આંગળી પકડતા આપણને બાન દાદા મંદિરે લઈ જતા ત્યારે આપણને રાધે રાધે કરતા પહેલા એણે શીખવાડ્યું, જય શ્રી કૃષ્ણ કરતા પહેલા એણે શીખવાડ્યું, નમન કરતા પગે લાગતા એણે શીખવાડ્યું. અને અત્યારની માવડિયું કેવું કરે, છોકરું ન રહેતું ને એટલે ટીવીનું રિમોટ અને મોબાઈલનું ડબલું પકડાઈ દે. અરે મારી માં, એને ક્યારેક સમય આવશે ને તો એને ક્યારેક સારા મંદિરે લઈ જાઓ તમને, તમે એને, અને ક્યારેક તમારો સમય આવશે ને તો તમારું બાવડું પકડીને ક્યારેક એ મંદિરે લઈ જાય ને એ તમને રાધે રાધે કરતા તે દિવસે એમ ક્યાંક બા અહીંયા પગે લાગો. અમુક અમુક માવડીઓનું ઓવર રિએક્ટ જ એટલો ને, પરેશ રાવલ ઓલો બુલંદીના ફિલ્મ જેવો આખો દી વાતું ન સંભળાય ને ત્યાં સુધી મજા ન આવે. 1.5 ફૂટનું પેપલાય ગેલનું હોય ઓલું સીંટું હાલી ન હકતું હોય. 5 જણા હોય ને ઘરમાં એ એકલો હોય, ઓલો તેડા આ મૂકે, આ મૂકે તો ઓલો તેડા હાલતા કેદી શીખે? એને હેઠું રેઢું મૂકો ભાઈ. અમુક અમુક ને બિચારા 8 વાગે ટિફિનનું ડબલું લઈને વ્યા જાય ને સાંજે તમને કોઈ ગામને ગોળીઓ પાતા પાતા ઘેરે આવે અને આમ બે ડોલ દબાવે દરવાજો ખુલે, આમાં જ ભોળી ભવાનીમાં હો, ભોળી ભવાની હામાં. અને એ પછી જેને આખો દીની વાતો આમ આમ ઓલો ઉમરે ઉભે હો, ઠાકો પાકો હાવ મોઢું આવી રીતે આમ શું છે બોલ, પણ હું પણ
વાત જ કંઈક એવી છે ને.
પણ હું પણ વાત છે એવી,
આપણું ચીંટુ છે ને.
પણ હું પણ હવે આપણો ચિંટુ,
આપણું ચીંટુ છે ને.
હા
આજે પપ્પા
બોલો તી માણાના પેટનો છે ન બોલે. હે, બકરીનું બચ્ચું બે બે કરે, કૂતરાનું બચ્ચું વાવ વાવ કરે, તો માણાના પેટનો આજ નહીં કાલ બોલતા શીખ ગયા ભાઈ.